સિહોર નગરપાલિકા વોર્ડ નંબર પાંચના નગરસેવક દીપસંગભાઈ રાઠોડે ગૌતમેશ્વર નગર અને શિવશક્તિ સોસાયટીને જોડતો પુલ રિપેરિંગ અંગે નગરપાલિકાના ચીફ ઓફિસર મકવાણા સાહેબને કરેલ રજૂઆત.
છે બે હજાર ને સત્તરમાં, બે હજાર અઢારમાં.
હા હમ
હવે આ પુલને સાહેબ જળ સે નળની યોજનાના પાઇપ નાખતી વખતે આ પુલને નુકસાન કરવામાં આવ્યું છે. નળની લાઈન તો તણાઈ ગઈ, અહીંયા મોટો ખાડો પડી ગયો, બે દિવાલો તૂટી ગઈ.
હા
અહીંયા હજારો વિદ્યાર્થી આવે છે સંસ્કૃતિના, હાઈસ્કૂલના, જ્ઞાન પંચના, અને ઓલું નાળું કરતાં ઊંચું છે એટલે આ પુલ ઉપરથી માણસ હાલવાનો એટલો બધો આગ્રહ પૂર આવે ત્યારે રાખે છે કે એકારે હજારોની હોનારત થવાની શક્યતા છે.
એને સાહેબ તાત્કાલિક રિપેરિંગ થાય એવી વ્યવસ્થા
અને આમાં મેં એવું લખ્યું છે સાહેબ કે
હા, એ જોઈ લે. હાલો સાઈડ.
રિપેરિંગ રિપેરિંગ
તો અન્ય એન્જિનિયરને તપાસ રોકો કે આમાં શું કરવાનું, આમાં બે દિવાલ બનાવવાની છે, તૂટી ગઈ છે, પછી ખાડો
હા, એ કેવું છે, આની પહેલા એને એન્જિનિયરની તપાસ કરાવી, ગાંધીનગરથી રાઇટ્સ આવી હતી ને, રાઇટ્સ એજન્સી છે, સાંભળજો, બ્રિજ ઇન્સ્પેક્શન કરાવ્યું આ બ્રિજનું.
હા કરાવ્યું.
હું જોવડાવી લઉં, હું જોઈ આવું.
અવર જવર, હા,
આ પુલ કર્યો ને એની ગેરંટી પીરિયડ પૂરો થયો કે એ તપાસ કરો, નહીંતર મૂળ કોન્ટ્રાક્ટરને કહો કે ભાઈ તું રિપેરિંગ કરી નાખ, બરોબર,
હા, રેડી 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 રેડી.
તાત્કાલિક કરાવવાની જરૂર.
એ કરો. પછી જો એનો ગેરંટી પીરિયડ પૂરો થયો તો નવી ગ્રાન્ટમાં નાખીને તમારે સાહેબ આ ઇમરજન્સી અને પાંચેક વર્ષ થાય
એ પૂછાવી લે, કેટલા વર્ષ થયા બન્યો એના? તો ત્રણ વર્ષથી વધારે કોઈનો ગેરંટી પીરિયડ મેક્સિમમ ત્રણ વર્ષ આપણે.
તો ઇમરજન્સીમાં ગ્રાન્ટ નાખો. અને જો સાહેબ આમાં મેં લખ્યું છે છેલ્લી લીટીમાં કમિશનર શ્રી ભાવનગરને લખ્યું છે, કવાર કાંઈ ગયો કમિશનર શ્રી ભાવનગરને લખ્યું છે, મુખ્યમંત્રીને લખ્યું, બાંધકામ વિભાગને.
હા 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 હા
આમાં હોનારતમાં માણસોની જાનહાની થવાની મને સંપૂર્ણ શક્યતા દેખાય, કારણ કે આ વખતે બધું પાણી આવ્યું ને તો પેવરના પુલનું બધું તોડી નાખ્યું અને આ ટકી ગયો છે હજી, પણ આવતા પૂરે નહીં ટકે, અને નહીં ટકે ને તો માણસો અસંખ્ય મરશે, એની જવાબદારી તંત્રની રહેશે એવું મેં લખ્યું છે.
હા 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 એ મેં ચેક કરાવી લઈ, ચેક તો એકવાર થઈ ગયો છે, બીજી વખત ચેક કરાવી લઈ, સ્ટ્રક્ચર એન્જિનિયર
તો છે અને તમે તમે
અને
જોઈ લે,
એન્જિનિયરને મોકલો, મિલનને એને કે મોકલો.
તાત્કાલિક રિપેરિંગ કરાવવાનું
જોઈ લે, બંધ રાખજો.
અને આની એંગલે કોક લઈ ગયું છે, એ એંગલે એ ફિરોઝના ગેરેજમાં પડી છે, મેં તણાળી નાખ્યો એટલે એ નખાવી દો નવી.
ઓકે, હા, ઓકે,
અને તમને એમ લાગે કે આની ઉપર ચાલવાથી નુકસાન થાય તો બંધ કરાવી દો, બરોબર?
હા તો બંધ કરાવી દે, જોઈ લે જોઈ લે.
હા, અને જે કાંઈ કામ છે ને એ તમે તાત્કાલિક કરાવો.
હાલો,
એમાં ખાડો પડ્યો છે ને એમાં સિમેન્ટનો માલ નખાવો એટલે એ.
ઓકે ઓકે, જોડાઈ લે, જોઈ લે. હાલો, કેટલા આવ્યા તો?
અત્યારે ચીફ ઓફિસર શ્રી સિહોર નગરપાલિકા, zonal commissioner Shri Bhavnagar, collector Shri Bhavnagar, મુખ્યમંત્રી શ્રી તથા બાંધકામ મંત્રીશ્રીને અમે મીડિયા દ્વારા જાણ કરીએ છીએ કે સિહોર નગરપાલિકા વિસ્તારમાં શિવશક્તિ અને ગૌતમેશ્વર નગરને જોડતો જે પુલ આવ્યો છે, એ પુલ એ પુલ જે એ પુલ આવેલો છે એ પુલ આ છેલ્લા પૂરની અંદર ઘણો ડેમેજ થઈ ગયો છે અને ત્યાંથી હજારો વિદ્યાર્થીઓ સ્કૂલોમાં જાય છે, અબાલ વૃદ્ધો જાય છે. અને જ્યારે હાઈવે ઉપર પૂર આવ્યું ત્યારે આ પુલ ઊંચો હોવાથી સંપૂર્ણપણે રાજકોટ રોડના ટ્રાફિકે અહીંયા ઉપયોગ આનો કર્યો છે. તો આવતા દિવસોમાં જો કોઈ મોટું પૂર આવશે તો એક મોટી માનવ હોનારત થવાની શક્યતા છે. એટલે તંત્રને, ચીફ ઓફિસરને અમે લેખિતમાં આપ્યું છે કે જો માણસો મરશે તો જવાબદારી તંત્રની રહેશે. અને અત્યારે ત્યાં આગળ બે દિવાલ પડી ગઈ છે અને જલ સે નળની જે લાઈન નાખી છે એ લાઈન વખતે એ લાઈન તણાઈ ગઈ છે અને એ લાઈન વખતે જે પડખે નાખ્યું હતું એ પિલર પણ તૂટી ગયો છે. તો આ બધું તાકીદની અસરથી રિપેરિંગ કરવું, અન્યથા મોટામાં મોટી હોનારત થવાની અમને સંપૂર્ણ દહેશત છે. અને આ દહેશત બાબતમાં અમે એમ કહીએ છીએ કે તંત્ર જાગે, એક સારામાં સારા એક્સપર્ટ કે જેને કાર્યપાલક ઇજનેર કક્ષાના વર્ગ એકના અધિકારીને આ પુલની તપાસ સોંપે. આ પુલની અંદર કોઈ ખામીઓ હોય તો તાકીદની અસરથી એ ખામીઓ દૂર કરે, અન્યથા આ પુલમાં ચાલવાનું બંધ કરાવે, નહીતર આવતા દિવસોમાં માનવ જાનહાની થવાની હું ચીમકી મારું છું. કારણ કે મારો અનુભવ છે કે જ્યારે પૂર આવશે ત્યારે રાજકોટ હાઈવે પર માણસ ચાલી નથી શકતો, આ પુલ ઊંચો છે, આના ઉપરથી ચાલશે અને માણસનો ભોગ લેવાશે. એટલે આવો ભોગ ન લેવાય એટલા માટે આ પુલ અત્યારે તો મજબૂત છે, પણ જે એનું તૂટ્યું છે, જેની દિવાલો તૂટી છે કે જે એનું સાઈડ તૂટી છે કે જે ખાડો પડ્યો છે, એનું રિપેરિંગ તો એક દિવસમાં થઈ શકે એમ છે. તો તંત્ર અને બે કે ત્રણ દિવસમાં રિપેરિંગ કરે, અન્યથા આ પુલ તૂટશે તો એ પુલ તૂટવાની પણ જવાબદારી સિહોર નગરપાલિકાના પ્રમુખશ્રીની, સત્તાધારી બોડીની અને ચીફ ઓફિસરની રહેશે, એવું હું મીડિયા દ્વારા સરકારશ્રીના મુખ્યમંત્રીને જાણ કરું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.